આટકોટ દુષ્કર્મના આરોપી મધુ ટાઢાણીએ પોલીસ સમક્ષ હાજર થતા પહેલા પોતાની પ્રતિક્રિયા કરી સોશિયલ મીડિયામાં વાયરલ. મને અને સંસ્થાને બદનામ કરવાના કાવતરા છે તેવું મધુ ટાઢાણીએ એક વિડીયોમાં રટણ કરતા રડી પડ્યો હતો. હું મારા પરિવારને મળવા આવ્યો હતો અને પોલીસ સમક્ષ હાજર થયો છું. મારા જ ઘરેથી છાત્રાલયમાં ચાલતા વિવાદને લઈ મને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. મધુ ટાઢાણી જણાવે છે કે હું નિર્દોષ છું અને અરજણભાઈ રામાણી સાથે મને પણ ફસાવવામાં આવ્યો છે તેવું રટણ કરી રહ્યો છે. આ ષડયંત્ર છે અને અમને ખોટા કેસ કરી ફીટ કરવાનું કાવતરું કરી છે તેવી રીતે ફસાવવામાં આવ્યાનું મધુ ટાઢાણીએ જણાવ્યું હતું.
મારું નામ મધુ ટાઢાણી છે. હું મિત્રો ઘણા સમયથી મારી ઉપર જે આક્ષેપ થયા છે એના બારામાં વાત કરવા માગું છું. રોઈ રોઈને રખડી રખડીને થાકી ગયા છે. ઘણા સમયથી હું પીડાતો હતો. નો ડાઉટ મારી ઉપર રેપનો કેસ થયો છે, કલમ લાગી ગઈ છે મારી ઉપર રેપની. પણ હું પોલીસને અને બધા આગેવાનોને સમાજના નમ્ર વિનંતી કરું છું કે આ મીડિયામાં જે ચાલ્યું છે કે કલરનો કોન્ટ્રાક્ટર, પહેલાં હું તમને સ્પષ્ટતા કરી દેવા માગું છું અમુક બાબતની કે હું કોઈ કલરનો કોન્ટ્રાક્ટર હતો જ નહીં. છાત્રાલયની અંદર કલર કામ ચાલુ હતું, એનો ફક્ત હું ધ્યાન રાખતો હતો. કલર કામના મજૂર મેં ગોતી દીધા હતા. મેં એક પણ રૂપિયાનો કોન્ટ્રાક્ટ રાખ્યો નથી. રહી વાત બીજી, તો નો ડાઉટ હું મારી ભૂલ છે એ સ્વીકારું છું કે મારાથી ભૂલ થઈ છે. પણ તમે જેવું મીડિયામાં મેં એ છોકરીનો રેપ કર્યો હોય કે વોટ્સઅપમાં મેં વાતો કરી છે, તો મારા ભાઈબંધ મિત્રો જે છે એ એવું માને છે કે મધુભાઈએ કાંઈ પણ વસ્તુ કરી છે. પણ આ એક મોટું ષડયંત્ર છે. આ ષડયંત્રનો શિકાર અત્યારે હું અને મારો મિત્ર પરેશ રાદડિયા અને અર્જુનભાઈ થયા છીએ. કોણ કરવાવાળું છે એ આ તાલુકાની સૌ જનતા જાણે છે. મારે ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે, હવે હું રોઈ રોઈને થાકી ગયો છું, રખડી રખડીને થાકી ગયો છું. મારે ફક્ત ને ફક્ત સમાજના ટોટલ આગેવાનોને એટલું જ કહેવું છે કે આ કેસમાં યોગ્ય તપાસ થાય. યોગ્ય તપાસ થાય પછી અમારી ઉપર આ કેસ રેપનો નહીં લાગે તો આ છોકરી અને એના મળતિયાઓ ઉપર શું એક્શન લેવામાં આવશે? રહી વાત બીજું કે આ એક મોટું ષડયંત્ર ચાલ્યું છે. મોટું ષડયંત્ર એટલે કે કેડીપી હોસ્પિટલ અને છાત્રાલય, ચૌદ વર્ષથી છાત્રાલયની અંદર વાદ વિવાદ ચાલે છે. કોઈ પણ સમાજનો માણસ હશે, અર્જણભાઈને બદનામ કરવાનું મોટું પડયંત્ર, એનો એનો ભોગ અમે પણ બન્યા છીએ અત્યારે, જે બદનામ કરવાનું પડયંત્ર છે એમાં. રહી વાત કેડીપી હોસ્પિટલની, તો કેડીપી હોસ્પિટલના કેટલો બધો સ્ટાફ છે, ત્યાં પણ પૂછપરછ થાય. હું કોઈ દિવસ કોઈ દિવસ એટલે કોઈ દિવસ, નો ડાઉટ, ક્યારેક ભેગી છોકરી થઈ ગઈ છે મને ત્યાં અને મળ્યા આવીશું ને વાત થઈ છે, હું ના નથી પાડતો, પણ કેડીપી હોસ્પિટલમાં લઈ જતા આ કેડીપી હોસ્પિટલ અને ભરત બોઘરા, હરેશ પરવાડિયા અને અર્જનભાઈ રામાણીને આ બદનામ કરવાનું મોટું પડયંત્ર ચાલે છે. મિત્રો, આ બે વડીલોનું વહેલી તકે સમાધાન થાય તો અમારી ઘોડે બીજા પણ સ્વીકાર ન થાય. રહી વાત પોલીસની, અત્યારે મને ખબર પડી એટલે હું ભાગી ભાગીને થાકીને મારા છોકરાને, મારા ફેમિલીને મળવા આવ્યો હતો. મેં મરવાનો પણ વિચાર કરી લીધો હતો કે હું મરી જાઉં, પણ મારી ઘરે મારી ઘરે આવતા બધી વાત મેં કરતા મારો છોકરો ચાર વર્ષનો છે, એની કસમ ખાઈને કહું છું કે મેં છોકરી હારે રેપ નથી કર્યો, મેં નથી બીજું કાંઈ કર્યું. મેં ખુદ એના મામાના છોકરાને વાત કરી છે. કોઈ પણ છોકરો હોય એના માવતરને, તમે સમજો મિત્રો, એના માવતરને જઈને તમારી છોકરી હારે આ છોકરાને આવું છે, મારે આવું છે, એવી કોઈ વાત કરે? મેં કરી છે, મેં કરી છે ને. અને એ છોકરીનો ઘણા બધા કારણો છે, ઘણા બધા ખુલાસો છે. મારે કોઈ મીડિયામાં હીરો થવાનો શોખ નથી. તમે કોઈ પણ ગામની અંદર. અને બીજું રહી વાત મારા સગાવાલોને, તો પ્લીઝ મારા સગાવાલાને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને કે આ આ કેસનો નિકાલ ન આવે, આ કેસનો ચુકાદો.